તારીખ છે અઢાર નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સારા માલ બચ બહુ ઓછા આવતા હોવાથી બજારો હાલ પૂરતી સ્ટેબલ જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં ઘટાડા થાય તેવી ધારણાઓ છે. ગોંડલ, રાજકોટ આજુબાજુમાં નવી ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે. નબળા માલ ભાવ ઘટીને એકસો પચીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. ડુંગળીમાં સારા માલ હજી છસોની આસપાસ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ સારા માલ આવકો થશે તો એટલા ભાવમાં પણ ઘટાડા જોવા મળી શકે છે. જૂની ડુંગળીની આવકો હવે કોઈ મોટો સ્ટોક રહ્યો નથી અને નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર બજારમાં જે નાસિકની બજારો કેવી રહે છે તેના ઉપર ગરાગી સારી રહેશે તો વધુ ભાવમાં ઘટાડો થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. લાલ ડુંગળીના બજારની વાત કરીએ તો મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પચાસથી લઈને છસો ને પચાસ રૂપિયા, જ્યારે ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એંસી રૂપિયાથી લઈને એકસો એંસી રૂપિયાથી લઈને છસો ને ચાલીસ, તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો અગિયાર રૂપિયાથી લઈને છસો ને એકવીસ, તેમજ જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પચાસથી લઈને પાંચસો ને એક રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ત્રેવીસથી લઈને ચારસો ને એકવીસ, તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને પાંચસો ને સેતાલીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવામાં સફેદ ડુંગળીના ભાવ બસો એકવીસ રૂપિયાથી લઈને ચારસો ને સોતેર રૂપિયા, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ બસો એક રૂપિયાથી લઈને ચારસો ને એકાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.